અને દીકરીના મમ્મી પપ્પા પણ તમને રાજી ખુશીથી લગ્ન કરાવવા તૈયાર થશે. જો તમે મહિનામાં બે પૈસા કમાતા હશો, તમારું ઘરબાર ચલાવવાના સક્ષમ હશો, તો દીકરા દીકરી પણ, એમના માતા પિતા પણ તમને પરણાવવા માટેની પરવાનગી આપશે. આજે ગુજરાતમાં 3,21,000 બાળકો કુપોષણથી પીડાય છે. એમાં સૌથી વધારે બાળકો કુપોષણથી પીડાતા હોય તો આપણા વિસ્તારમાં છે. આપણા પાંચ જિલ્લા દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગ એ ભારતના સૌથી વધારે કુપોષણ પીડાતા 10 જિલ્લાઓમાં આપણા પાંચ જિલ્લા આવે છે. ત્યારે એના માટે પણ આપણે જાગૃતતા લાવવી પડશે. આપણી માતા બહેનોને પણ હું વિનંતી કરું છું કે આપણા દીકરા દીકરીઓને સારા સંસ્કાર મળે, એમને જીવન સામે આવનારા પડકારો સામે એ પડકારો ઝીલવા માટે પણ એમને સારું શિક્ષણ મળે, એ બાજુ આપણે ધ્યાન આપવું પડશે. આપણા દીકરાઓ અને દીકરીઓ ભણવા જાય છે, છાત્રાલયમાં શું કરે છે, કોની સાથે રહે છે, ક્યાં રહે છે, ભણે છે કે નથી ભણતા, એની તકેદારી પણ આપણે બધાએ લેવી પડશે. લેવી પડશે કે નહીં લેવી પડશે? લેવી પડશે ને? ત્યારે સમાજમાં ઘણા કુરિવાજો છે, ઘણા કુટેવો છે, ત્યારે અંધશ્રદ્ધાઓ છે, બધા જ બાબતે પણ આપણે ધ્યાન રાખવું પડશે. ઘણા આપણા વડીલો શું કરે છે, કોઈ પણ તહેવાર આવે, કોઈ પણ ધામે જવાનું હોય એટલે પ્રાથમિક શાળામાં ભણતા બધા જ છોકરાઓને રજા, 15 દિવસની રજા પાડીને રોડ પર ચાલો ભાઈ, ધામે જવાનું છે. કાં જવાનું છે? કે ભાગવેલ જવાનું, કોઈ કે અંબાજી. આપણે બધા જવાનું, આપણે પુખ્ત વયના છે, આપણી શ્રદ્ધા આસ્થા માટે આપણે ચાલો ને 15 દિવસ અમરનાથ જઈ આવીએ, કઈ વાંધો નહીં. પણ જે ભણવાવાળા છોકરા છે એમને 15-15 દિવસની રજા શું કરવા પડાવો છો ભાઈ? એમને ભણવા દેવું જોઈએ કે નહીં દેવું જોઈએ? આપણા તો પ્રાથમિક શાળામાં હોય એમને પણ બધાને ચાલો ભાઈ જવાનું છે, જવાનું છે, જવાનું, તો એમને ભણવા દો. આપણે ત્યાં જઈશું, જઈને આવીશું, નવું જાણીશું, તો એમને કહેવાનું છે. પણ આ બાબતે પણ આપણા લોકોએ પૂરેપૂરી ધ્યાન રાખવાનું છે. સાથે સાથે જંગલ જમીનની આગળ વાત થઈ, આ બાજુ બધા ધ્યાન આપજો ભાઈ, કેટલા લોકો જંગલ જમીન ખેડે છે? બધા ખેડો જ છો ને? જંગલ જમીનમાં આપણે બધાનો કબજો એ આજેથી નથી. તમારા બધાના, આપણા બધાના પૂર્વજો આદિ અનાદિ કાળથી જંગલમાં રહીને જમીનો ખેડે છે. દેશ આઝાદ થયો એટલે કેટલીક જમીનોના સર્વે થયા. આપણા લોકો અભણ હતા, ભણેલા નહોતા, જાણતા નહોતા. એમણે કઈ જમીન ખેડે છે એટલે આટલું બતાવી દીધું કે આટલું હું ખેડું છું, એટલે બીજી જમીન બધા અનામત જંગલોમાં જતી રહી, શ્રી સરકારમાં જતી રહી, સરકારી ખરાબામાં થઈ ગઈ, સરકારી પડતરમાં થઈ ગઈ. અને આજે એ જમીનો પર આપણો કબજો હોવા છતાં કટિયામાં આપણા નામ નીકળતા નથી. આપણે જમીન ખેડતા હોવા છતાં આપણને સનદ મળતી નથી. તો જંગલ ખાતાની જમીનો માટે સૌપ્રથમ જંગલ સંરક્ષણનો ધારો 1862માં બન્યો, જંગલ ખાતું 1927માં બન્યું અને એ જંગલની જમીન આદિવાસીને આપવા માટે 1980માં વન અધિકાર અધિનિયમ બન્યો અને ફરી 2006માં વન અધિકાર અધિનિયમ બન્યો અને એમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે આદિવાસી જે પણ જંગલ વન વિસ્તારમાં રહે છે અને એનો જંગલ જમીન પર કબજો છે, જંગલની જમીન એ ખેડી ખાય છે, ત્યારે એ જમીન એ આદિવાસી પરિવારને આપવાની જોગવાઈ 2006ના કાયદામાં છે. ત્યારે આજે આપણા બધામાં એકતા ન હોવાના કારણે જંગલ ખાતાના લોકો આવીને તમને પણ હેરાન કરે છે. તમારા જે પેન્ડિંગ દાવાઓ છે એ પણ મંજૂર કરવામાં આવતા નથી. ત્યારે આવનારા દિવસોમાં આ મહાપંચાયત થકી આપ સૌને હું કહેવા માંગુ છું, જ્યારે DCFને રજૂઆત કરવા જવા પડશે, આપણા પ્રાયોજનાને રજૂઆત કરવા જવું પડશે કે છોટાઉદેપુરના કલેક્ટરને રજૂઆત કરવા જવું પડશે, તો આપણે બધા જંગલ જમીનના આપણી સનતો બાકી છે, આપણને મળે એની માટે આવનારા દિવસોમાં બધાએ છોટાઉદેપુર ખાતે અમે આહવાન કરીશું. રાજેશભાઈ તમને સૂચના આપશે, એ દિવસે બધાએ ત્યાં પહોંચવાનું છે. કેમ કે જ્યાં સુધી આપણને સનતો નહીં મળશે ને, આ લોકોએ સર્વે ચાલુ કરાવી દીધા છે. આવ્યા હતા ને સર્વે વાળા, સર્વે ચાલુ કરાવી દીધા કે આદિવાસીઓનો કબજો કેટલો છે એટલા જ આપવાના, હવે સનતો નહીં આપવાની. અને બહારના લોકોને આપણી જમીનો પર એમની નજરો છે. ત્યારે આપણે સનતોની માંગણી માટે આવનારા દિવસોમાં બહાર નીકળવું પડશે. અને જે જંગલ ખાતાવાળા આપણા લોકોને હેરાન કરે છે એ જંગલ ખાતાવાળાને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓ એ આ જંગલ હાંચવેલા છે. તમારું જંગલ ખાતું તો હમણાં આવ્યું છે, એટલે આ જંગલ અને આદિવાસીઓ તો હજારો વર્ષથી અહીંયા છે. અમારા આદિવાસીઓને જો જંગલ ખાતા હેરાન કરવાની વાત કરતા હશે તો આવનારા દિવસોમાં અમે રોડ પર ઉતરવાના છે. તે દિવસે અહીંયા જંગલ ખાતાવાળા પણ નજરે નહીં પડશે. જંગલ ખાતાવાળા ઓફિસો બેસીને કૌભાંડો કરવામાં લાગેલા છે. આ જંગલો સાચવવામાં એમને રસ નથી. આ સામે મોવડા દેખાય છે, એ આપણા કલ્પવૃક્ષ કહેવાય. આ મોવડાને કલ્પવૃક્ષ કહેવાય આપણા આદિવાસી સમાજનો. ત્યારે આ મોવડા હોય, જંગલ હોય, આપણે બધાએ સાચવેલું છે. વધારે લાંબી વાત હું નથી કરતો, પણ આજની આ મહાપંચાયતમાં ઘણા લોકોએ ઘણી વાતો મૂકી છે. મારા આદિવાસી વડીલો, યુવાનો, માતા બહેનોને મારી નમ્ર